દાદાને તો આપણે યાદ કર્યા છે, તો આપણે માતાજીને એકાદો જવા દે દુહો.
દાદાએ પ્રસાદી લઈને દર્શન કરી તો અમે ક્યારના નીકળી ગયા હતા, પણ અત્યારે અમે પહોંચી ગયા છીએ વડલી માના મંદિરે. માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે અમારે જવાનું છે લીલવડા ગામે. અમારા દાદાના તિથિ ઉત્સવ છે એટલા માટે, અમારા સુરપુરા દાદાની તિથિ ઉત્સવ છે એટલા માટે અમારે જવાનું છે. તો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને કેવી ધૂમ મચાવી છે ને કેમ કોણ મળે છે એ બધી મુલાકાત કરીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
એ પેરણ તૂટે, પંગત તૂટે, પણ જેના મોઢે મોલી વાત નહીં, એ જાત વેચીને જમાડે, આ કોળી નબળી નાત નહીં. એ ટેક ધર્મને કારણે એ માથા પડ્યા ને ધડ લડિયા, એ યવનો તે કઈ કાપિયા, એ તને જાજા રંગ ભીમા ખેહડિયા. એ દગ દગતી દારા ફોજ અંગારા, તોપ બહારા તોકારા, એ લાગે ગડનારા શીશ કટારા, હાથે દેતા હોકારા. એ જનની ના જાયા કવિએ ગાયા, લોકા વિરલા કોક જડે. એ મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે જે મરદ કસુંબલ રંગ ચડે.
એ પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, યુદ્ધે ચડવાનું, મૂછે તાનું, ધવરાવીને ગાવાનું, તવ સુરવીરતાનું, પ્રભુ કૃપાનું ને વીર થવાનું મહારથી. એ વિતવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી રે ભાઈ, ના મર્દોનું કામ નથી.
દાદાને તો આપણે યાદ કર્યા છે, આપણે માતાજીને એકાદો જવા દે દો.
હા. તો એ થોડો લાંબો છે.
કાંઈ વાંધો નહીં.
એ ચિંતા બીજન બિનાશિની અને કમલાસિની સખત, એ બીસ અત્યંત વાહિની, એ મારી માતા દિયો સુમન. એ નમો આદ અનાદમાં તું હી ભવાની, તું હી જોગ માયા, તું હી બાકબાની, એ તું હી ધન્ય આકાશ કી ભૂપ સારી, તું હી મોહ માયા વિશે સુલધારી, એ તું હી ચાર વેદમ ઘટ ભાસ ચીની, તું હી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વ ભીની, એ તું હી વેદ વિદ્યામાં ચૌદે પ્રકાશી, કલામંડ 24 કી રૂપ રાશિ, એ તું હી રાગ નિરાગ વેદમ પ્રમાણમ, તું હી મંત્ર મેં જંત્ર મેં સર્વ જાનમ, એ તું હી સૂર્ય મેં ચંદ્ર મેં એક ભાસમ, તું હી તેજ મેં સૂર્ય મેં પ્રકાશમ, તું હી શોષની પોષની તીન લોકમ, તું હી સોવતી જાગતી દૂર દોષમ, એ તું હી ધર્મની કર્મની જોગ માયા, એ તું હી ખેચરી ભૂચરી વજ્રકાયા. એ હાલ જે જટ હોય ત્યાંથી કોઈ વાલું નવકને, એ વાટું નિહાળે વાવડે માં તલક પાછોરું તને, ઊભી ન રેજે એક ઘડી બુટીઓ લઈ દોડી આવજે, એ લાજ રાખવા બાળની વખતે તું વહેલી આવજે મેલડી, તું વહેલી આવજે.
દાદાએ પ્રસાદી લઈને દર્શન કરીને તો અમે ક્યારના નીકળી ગયા હતા, પણ અત્યારે અમે પહોંચી ગયા છીએ વડલી માના મંદિરે, વડલીવાળા મેલડીમાં ધામ, જે લીલવડા અને બાબરાની વચ્ચે આવેલું છે. તમે બધા પણ ક્યારેક દર્શન કરવા આવજો. મારા પપ્પા અને મોટભાઈ બે જો આગળ આગળ હાલો મીણસ. મસ્ત અહીંયા તળાવ છે અહીંયા. પછી મંદિરને દર્શન કરીને તમને બધાને દર્શન કરાવીને પછી બધું લોકેશન ને બધું તમને બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. હા, વ્લોગ ચાલુ કરવાનું મારા બાઈ શીખ ખાઈ. તો અત્યારે જો બે ગયા છે બધાય વાળું કરવા. શીખ આવી જ તે ને કાઢજે કાપીલું. હું આમ આમ હાય.
તું ખાવા માંડે, ધ્યાન રાખ ને.
કાળિયો કોની જો, કોની જો છો, કોની જો છો, કોની જો છો, કોની જો છો, કોની જો, કોઈની જો નહીં. ઠીક, જય દ્વારકાધીશ. ખાવામાં ધ્યાન છે. ઓલા જયસુખ કાકા રહ્યા ને હરોડવાળા, એ કે પ્રિયાને હાચવજો, રોજ કમેન્ટ કરે. પ્રિયાની રોજ કમેન્ટ કરે. લે, આને હું કઈ બાકી હશે ખામી હાસવામાં? જતો લે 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 લે, કે ફ્રુક દેન નો સાસ બારી આવે. લે, જો જો જો, એ આવી.
એટલા એમ ન કરાય.
એ કે હાશ, કાંઈ વાંધો નહીં, તો નિરાતે બધા વાળું કરી લેવી.